જ્યારે ઈસુએ સાંભળ્યું કે યોહાનને પકડવામાં આવ્યા છે, ત્યારે તેઓ ગાલીલ ચાલ્યા ગયા અને નાસરેથ છોડીને ઝબુલોન અને નફતાલીના પ્રદેશમાં સરોવર કાંઠે આવેલા કફરનહૂમ શહેરમાં જઈને રહ્યા, જેથી પૈગંબર યશાયાની વાણી સાચી પડે કે
સમુદ્ર તરફ જવાને માર્ગે યર્દન નદીને સામે કાંઠે આવેલ ઝબુલોનના દેશ, નફ્તાલીના પ્રદેશ, વિધર્મીઓની વાસભૂમિ, હે ગાલીલ, જે પ્રજા અંધકારમાં વસતી હતી તેને મહાજ્યોતિના દર્શન થયા. ઘનઘોર તિમિર પ્રદેશમાં વસનારા આગળ પ્રકાશ પ્રગટ્યો.
ત્યારથી ઈસુએ ઘોષણા કરવા માંડી કે
હૃદય પલટો કરો, કારણ ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે.
હવે ઈસુ યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને લોકોની બધી જાતની માંદગી અને તેમના રોગો મટાડતા આખા ગાલીલ પ્રાંતમાં ફરવા લાગ્યા. તેમની કીર્તિ આખા સિરિયામાં ફેલાઈ ગઈ અને લોકો માંદાઓને, બધી જાતના રોગીઓને, પીડિતોને, અબદૂત વળગેલાઓને, ફેફરાવાળાઓને અને લકવાવાળાઓને તેમની પાસે લઈ આવતા અને તેઓ તેમને સાજા કરતા. ગાલીલ, દશનગર, યરૂશાલેમ અને યહૂદિયામાંથી તેમજ યર્દન પારના પ્રદેશમાંથી માણસોના ટોળાના ટોળા તેમની પાછળ જવા લાગ્યા.